કાપોદ્રા પાસેના મુરઘા કેન્દ્ર પાસે આવેલા સાગર કોમ્યુનિટી હોલમાં સેવા સંસ્થા તેમજ સૌરાષ્ટ્ર પટેલ સમાજના સહયોગ અને સહિયારા પ્રયાસોથી સંચાલિત આઇસોલેશન વોર્ડની G twenty four news ચેનલની ટીમે મુલાકાત લીધી હતી, જ્યાં બ્યાસી વર્ષના એક માજીએ કોરોનાને માત આપતા તેમને રજા આપવામાં આવી હતી. ત્યારે આઇસોલેશન સેન્ટર ચલાવનારો શું કહી રહ્યા છે તે આપણે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે આપણે મુરઘા કેન્દ્ર પાસેના સાગર કોમ્યુનિટી હોલની અંદર છીએ. અહીંયા સેવા સંસ્થા તેમજ સૌરાષ્ટ્ર પટેલ સમાજના સહયોગ તેમજ સહિયારા પ્રયાસોની સંચાલિત આઇસોલેશન વોર્ડ શરૂ કરવામાં આવ્યું છે, જેમાં ત્રીસથી પણ વધુ બેડ છે. અત્યારે ખૂબ જ ખુશીનો માહોલ એટલા માટે છે અને ચારો તરફ ફૂલો અને વરસાદ થઈ રહ્યો છે, કારણ કે અહીંયા એક જે માજી છે તે કોવિડમાંથી બહાર આવી રહ્યા છે, કોવિડને માત આપ્યો છે. આવો તે આપણે માજીને મળીએ. જે આપનું નામ?
હા, એ ભગવાન.
તમારું નામ શું છે?
હા, મારું નામ કમબેન.
આ કેવું અત્યારે લાગે, તબિયત કેવી છે?
સારી છે.
તમને કેમ છે?
સારું છે. કેટલી ઉંમર હશે માજી તમારી?
હા હા, સારું છે.
બ્યાસી બ્યાસી ત્યાસી બ્યાસી ત્યાસી વર્ષ છે એમ.
હવે બીજું કશું નહીં. મારો છે ને પાંત્રીસ પાંત્રીસ.
બ્યાસી વરા એમ કહો.
મિત્રો, આ માજીની ઉંમર બ્યાસી વર્ષ છે, તેને કોવિડને માત આપે છે. આપણે તેમના ઘરના સભ્યો છે તેમને મળીએ. જે આપનું નામ?
નિમેશભાઈ.
આજે માજી છે, તમારા મમ્મી છે?
મારી બા હે.
આ કેટલા વર્ષની ઉંમર હશે?
બ્યાસી વર્ષ.
કયા વિસ્તારમાં રહેવાનું છે?
રામ રામ રાજ્યમાં.
જ્યારે તમે અહીંયા લાવ્યા ત્યારે એમની હાલત કેવી હતી?
બહુ ખરાબ.
અચ્છા, ઓક્સિજન ખૂબ જ જરૂર હતી ને અત્યારે તમે લઈ જઈ રહ્યા છો, કેવું લાગી રહ્યું છે?
હા, બહુ સારું.
મિત્રો, હમણાં જ આ સાગર કોમ્યુનિટી હોલ જે મરઘા કેન્દ્ર પાસે આવેલો છે તેમાંથી બ્યાસી વર્ષના એક માજી છે તેને કોરોનાને માત આપી છે અને આ લોકોમાં એટલા માટે ખુશી છે કે એ એટલે ઉંમરના જે માજી છે તેને માત આપીને ગયા છે, જેને લીધે અહીંયા ફૂલોનો વરસાદ વરસવામાં આવ્યો. તો આવો આપણે મળીએ ટાઈગર ફોર્સના મિલન પટેલને. જે નમસ્કાર મિલન, આજે તમારા ચહેરા પર ખૂબ જ ખુશી છે, શેના માટેની ખુશી છે?
જી સર. આજે અમારા સાગર આઇસોલેશન સેન્ટર પરથી એક બ્યાસી વર્ષના માજીએ સત્યાવીસ દિવસની સારવાર બાદ કોરોના વાયરસને માત આપી અને એકદમ સ્વસ્થ થઈ અને પોતાના ઘરે હેમખેમ પાછા ફર્યા, તે બદલ આજે અમારી સમગ્ર ટીમ ખૂબ જ ખુશીનો આનંદનો અનુભવ કરી રહી છે. સૌરાષ્ટ્ર પટેલ સેવા સમાજ અને સેવા સંસ્થા પ્રેરિત આઇસોલેશનો સેન્ટરો સુરત શહેરમાં જ્યારે શરૂ કરવામાં આવ્યા, એમાં આ એક અમારું સાગર આઇસોલેશન સેન્ટર, જેમાં સેવા આપતી સામાજિક સંસ્થાઓ કામધેનુ ધૂન સેવા મંડળ, tiger force, S R D charitable trust, Atmiya charitable trust, Rashtrabhumi Seva Sangh, social army, રા અને વિવિધ અસામાજિક સંસ્થાઓ જે છે એમના પ્રતિનિધિઓ અને એમના સ્વયંસેવકોની ટીમ દ્વારા સાગર આઇસોલેશન સેન્ટરમાં છેલ્લા ઘણા દિવસોથી આઇસોલેશનની સેન્ટરની એક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેમાં અમે દર્દીઓને ઓક્સિજન, સવારે નાસ્તો, બે ટાઈમ જમવાનું, દિવસે જ્યુસ, ફળ, ફ્રૂટ, આયુર્વેદિક ઉકાળો, આ દરેક પ્રકારની સારવાર અને દર્દીને આ સેન્ટરની અંદર પ્રેમાળ અને હૂંફવાળું વાતાવરણ મળી રહે એ બાબતના દરેક પ્રયાસો અહીંયા કરવામાં આવી રહ્યા છે. અને અમારે ત્યાંથી સૌરાષ્ટ્રમાંથી પણ દર્દીઓ અહીં સારવાર લેવા માટે આવે છે. ગયા બે દિવસ પહેલાં એક માજી કચ્છ ભુજથી અહીંયા અમારે ત્યાં દાખલ હતા. કચ્છથી એ એમ્બ્યુલન્સ બાંધી અને અમારે ત્યાં અહીંયા દાખલ થયા હતા. પાંચ દિવસની સારવાર બાદ એ માજી પણ ખૂબ જ સ્વસ્થ અને એકદમ સારા થઈ અને અમારા સેન્ટર પરથી રજા લીધી છે. અહીંયા અમારા સેન્ટરો પર દર્દીને ખૂબ જ સારી રીતે ઘર જેવું વાતાવરણ પૂરું પાડવામાં આવે છે. અહીંયાના સ્વયંસેવકો દ્વારા ખૂબ જ સારી રીતે એમની સંભાળ રાખવામાં આવે છે. અને અમારા દરેક સંસ્થાઓનો ઉદ્દેશ એક જ છે કે અમારા આ સેન્ટર પરથી દરેક દર્દીઓ સાજા થઈ અને હેમખેમ પોતાના ઘરે જાય.
ખાસ કરીને મિત્રો, ઈશ્વરના દૂત કહેવાય ડૉક્ટર, અને અત્યારે એ છે ડૉક્ટર સાવજ. આપણે તેમને મળીએ. જી નમસ્કાર.
નમસ્કાર.
આ કેવા પ્રકારની કામગીરી અહીં તમારી ચાલી રહી છે?
અહીં અમારા આઇસોલેશન વોર્ડની અંદર એવું છે કે અમે એલોપેથિક દવાઓ તો આપીએ જ છીએ, પરંતુ સાથે સાથે હોમિયોપેથિક દવાઓ આપીએ છીએ. આલ્કલાઇન પાણીની અંદર અમે લોકો હોમિયોપેથિક દવાઓ નાખીને આપીએ છીએ. અને અમારે ત્યાંના કોર્પોરેટર છે જે કુંદનબેન કોઠિયા, એને પણ અમે કહ્યું છે એ પ્રમાણે એ માલિશ કરી આપે છે પીઠ પર, જેથી કરીને આંકડાનું તેલનું માલિશ કરી દઈએ છીએ. સવારમાં પેશન્ટોને અમે લોકો દાંતણ આપીએ છીએ, અડુસીના પાન ચાવવા માટે આપીએ છીએ, આ બધા. અને સાથે સાથે આયુર્વેદિક ઔષધિઓ બધી આપીએ છીએ. હળદર અને ઘી મિક્સ કરીને આપીએ છીએ, હળદરવાળું દૂધ આપીએ છીએ, જે અમારે વિપુલભાઈને ત્યાંથી ગૌશાળામાંથી આવે છે. આ રીતનું આપીએ છીએ અને એલોપેથિક દવાઓ સાથે ચાલુ રાખીએ છીએ. એટલે અમારે ત્યાં રિકવરી રેટ બહુ સારો છે અને સપ્રમાણમાં ગણીએ તો એવા કોમ્પ્લિકેટેડ કેસીસ હોય એમાં પણ અમને રિકવરી મળી રહી છે. અત્યારે જે માજીને જે અમે રજા આપી છે એ બ્યાસી વર્ષના હતા અને પંદર દિવસે હોસ્પિટલમાં સારવાર લઈને આવ્યા બાદ ત્યાંથી જ્યારે રજા આપી દેવામાં આવી હતી ત્યારબાદ અમારે ત્યાં દાખલ રાખવામાં આવ્યા હતા અને આજે છ કે સાત દિવસમાં એમને આજે ડિસ્ચાર્જ આપવામાં આવ્યો. એ જ્યારે અહીંયા આવ્યા ત્યારે એ પોતે ચાલી તો નહોતા શકતા, પરંતુ બોલી પણ નહોતા શકતા. પરંતુ અમારા આજે મિલનભાઈએ કહ્યું એ પ્રમાણે અમારી સમગ્ર ટીમ છે, એ ટીમના સદસ્યોએ બધા સાથે મળીને એમને ઘર જેવું વાતાવરણ આપ્યું અને સારવાર યોગ્ય કરવામાં આવી, એટલે આજે રિકવર થઈને ઘરે જતા રહ્યા છે.
આપનું નામ?
વિપુલભાઈ મોવલિયા.
હા વિપુલભાઈ, તમે પણ અહીંયા અમે જાણ્યું છે કે વહેલી સવારથી રોજ આવી જાઓ છો, આમ તો ચોવીસ કલાક તો પણ રહો છો, એના માટે સેવા માટે શું કહો છો?
આ એક આમ આદમી પાર્ટીના કોર્પોરેટર થકી અમે તમામ કોર્પોરેટરો, વોર્ડ નંબર ચાર ઘનશ્યામભાઈ મકવાણા, કુંદનબેન કોઠિયા, વોર્ડ નંબર સોળ વિપુલભાઈ મોવલિયા, પાયલબેન સાકરિયા, અન્ય બીજા બધા કોર્પોરેટર મિત્રોના સહયોગથી સવારે રોજ ચોવીસ કલાકની અંદર અઢાર કલાક અહીં ફાળવવામાં આવે છે. તમામ કોર્પોરેટરો વન બાય વન પોતપોતાની ફરજ બજાવી રહ્યા છે અને તમામ કોર્પોરેટરો એકબીજાના સાથ સહકાર આપી રહ્યા છે, જેથી કરીને સાથે બીજી સંસ્થાઓ, સાત સંસ્થાઓ છે, રાષ્ટ્રભૂમિ સેવા સંઘ છે, ટાઈગર ફોર્સ છે, કામધેનુ ધૂન સેવા સત્સંગ મંડળ છે, અન્ય બીજી સંસ્થાઓ સાથે જોડાયેલી છે, તમામ સંસ્થાના સપોર્ટથી આ આઇસોલેશન વોર્ડ ચાલી રહ્યું છે અને આ આઇસોલેશન વોર્ડની અંદર જે પણ વ્યક્તિ રોતા રોતા આવે છે અને હસતા હસતા અમે મોકલીએ છીએ. એવું નથી કે સુરતથી અહીં પબ્લિક આવે છે, સૌરાષ્ટ્રથી, કચ્છથી બી આવે છે અને અહીંથી સારા થઈને જાય છે અને આશીર્વાદ આપીને જાય છે.
જી, આપનું નામ?
Bipin Talaviya, Tiger Force vice president.
બિપિનભાઈ, ખાસ કરીને ઓક્સિજનની સુવિધા તમારી પાસે જે કેવા પ્રકારનું અત્યારે કામકાજ છે?
ઓક્સિજનની અંદર શરૂઆતની અંદર તો અમે સમજી લો કે બબ્બે બોટલો અમારી રીતે અમે આ મિત્ર સર્કલમાંથી ગોતી ગોતી અને શરૂઆત કરી હતી. ત્યાર પછી અમારી ટીમની સહયોગી થઈ અને ટેમ્પાની દ્વારા અમે રાતે બબ્બે વાગે, ત્રણ ત્રણ વાગે, ચાર ચાર વાગે જ્યારે પણ કોલ આવે છે ત્યારે અમે ટીમની સાથે અમે ઓક્સિજન ભરાવવા માટે જઈએ છીએ. ત્યાં પણ આઠ આઠ દસ દસ કલાકની લાઈનો હોય છે.
મારું નામ પ્રજાપતિ સુરેશ ધોળકિયા, રાષ્ટ્રીય ભૂમિ સેવા સંઘનો અધ્યક્ષ છું.
હમ
અને ગયા વર્ષે અમે પાંત્રીસ હજાર સ્વરૂપ બનાવી ગયેલું હતું. અને અહીંયા જે સાગર પૂણા સાગર કોમ્યુનિટી હોલમાં જે આઇસોલેશન હોલ ખોલ્યો છે, એમાં સાત સંસ્થાઓ દ્વારા જે આ જે કોરોના જે કેસ બધા આવે છે એને અમે પોતાનો પરિવાર માનીને અને જ્યાં સેવા અને સેવા એ તો અમારો ફરજ આવે છે, પણ આ ઉપરવાળાને કાંઈક મહેર હશે એટલે આજે બધાએ પોતાનો પરિવાર માની અને એ બધાને સેવા પૂરી પાડે છે. અને સેવા પણ અમે નથી પૂરી પાડતા, આ તો ઉપરવાળાની મરજી હશે તો જ આ બધું થતું હોય. એટલે અમારો એક જ ધ્યેય છે કે જે પણ વ્યક્તિ આવે એ અમારો પરિવાર માનીને અને અમે જે ભગવાને પ્રેરણા આપી છે એ પ્રમાણે સેવા કરવી છે, જે પણ અમારી બનતી કોશિશ પૂરી પાડી છે. અને એમાં નક્કી એક જ છે, દાંત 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 કાઢતા કાઢતા કેમ જાય એ જ અમારો ધ્યેય છે.
Thank you. જી, આપનું નામ?
મારું નામ ઘનશ્યામ મકવાણા છે. હું પોતે આમ આદમી પાર્ટી વોર્ડ નંબર ચારનો કોર્પોરેટર છું. જ્યારે અત્યારે જે વોર્ડ નંબર ચારમાં મુરઘા કેન્દ્ર આઇસોલેશન સેન્ટર ચાલુ કરવામાં આવ્યું છે, એમાં ત્રીસ જેટલા બેડ છે અને અન્ય સંસ્થાઓ જે સાત પેજ સાત જેવી સંસ્થાઓને સાથ અને સહકાર લઈ અને આજે આઇસોલેશન સેન્ટર ચાલુ કરવામાં આવ્યું છે. આ આઇસોલેશન સેન્ટરમાં અત્યાર સુધીમાં ચોપન જેટલા દર્દીઓ સારા થઈ અને સાજા થઈ અને કોરોનાને માત આપી અને ઘરે પાછા પરત ફર્યા છે. આ એક અમારે અત્યારે ઉમંગની અને એક ઉમંગની અત્યારે અમે લાગણી વ્યક્ત કરીએ છીએ કે હજી પણ લોકો અહીંયા આવે અને જે લોકોને કોરોના પેશન્ટ છે અને અહીંયાથી સાજા થઈને જાય એવી અમારી લાગણી અને અમે એવો પ્રેમ આપ આપ કરીએ છીએ. અને જેથી આવનારા સમયમાં પણ લોકોને સારામાં સારી સુવિધા વોર્ડ નંબર ચારના જે છે આઇસોલેશન સેન્ટરમાં મળી શકે એવી અમે ખૂબ પ્રયત્નો કરશું અને હર હંમેશ લોકોની વચ્ચે રહીને સેવાના કાર્ય કરીશું.
મરઘા કેન્દ્ર પાસેના સાગર કોમ્યુનિટી હોલની અંદર છે. અહીંયા આઇસોલેશન વોર્ડની અંદર ત્રીસથી પણ વધુ બેડ છે. ઠેર સૌરાષ્ટ્રથી લોકો અહીંયા આવે છે, કારણ કે સૌરાષ્ટ્રમાં મોટાભાગના વિસ્તારના હોસ્પિટલોમાં બધે જગ્યા નથી, ત્યાં વેન્ટિલેટર પણ નથી, ઓક્સિજનની પણ સુવિધા નથી, એટલે કે છે છતાં પણ ત્યાં કમી છે, જેને કારણે અત્યારે આ લોકો અહીંયા આવ્યા છે. કહેવાય છે કે જીવનમાં ચારેય બાજુ ઝંઝાવાત ચાલતો હોય ને તો પણ મોજમાં રહી શકે એનું નામ માણસ. અને માણસ ખાસ કરીને ટાઈગર ફોર્સના દ્વારા જે અત્યારે તૈયારી ચાલી રહી છે, એટલે વધુ મોજમાં જીવશે માણસ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હું G twenty four news channel દ્વારા એ આ સંસ્થાને સલામ કરું છું કે તેઓ સેવાભાવી સંસ્થા સાથે કામ કરી રહ્યા છે.
G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે કાપોદ્રા, સુરત.